મિત્રો.
શ્રવણ સુખ મંગલ ચરણ
તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
ત્રાહિ ત્રાહિ આરતી હર શરણ સુભદ્ર ગુણે નરાય સુભદ્ર ગુણે.
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ધીમે ધીમે આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું.
રતન શ્રી સિયારો શ્રી રામ હૈ રામ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
કરત દંડવત દય દય રઘુ ભાઈ રઘુ મન બચન સુની રઘુબનવાઈ વિશાલ વહી હૃદય લગાય યુગ જાન ભુવન ભાવ અંત હરિ ભાવ ભોલે બચન ભગત ભયાવ ભોલે બચન ભગત ભયાવ.
તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, શુભ સવાર મિત્રો. ચાલો ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો,
કરુણ પરિવાર કુશલ ગુફા હર બાસ કુશલ ગુફા હર વાસત મન ફલ મંડલાય બસહુ દિન રાત સખા ભગવતી બહતે સખા રામ જીવહિ કહે ભાવ.
બધા મિત્રોને બાપા સીતારામ ભાઈ.
ફલ મંડલાય બસહુ દિન રાત દિન રાતે મેં જાનઉ કુમારી સબરે નયની પૂર્ણ ભાવ અનેક નયની પૂર્ણ ભાવ અનેક બરુ બસાહુ
ચાલો ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન, તો બધા મિત્રોને બાપા સીતારામ ભાઈ.
દુષ્ટ સંગ જન દેહ વિધાવ દુષ્ટ સંગ જન દેહ વિધાવ શ્રી રામ જય રામ.
અને હા, નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં જો તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
દુષ્ટ સંગ જન દેહ વિધાવ.
ચિમનભાઈ બારૈયા, બાપા સીતારામભાઈ.
તબ લગી કુશલ જીવ કહુ સપને મન વિશ્રામ સાથ મન વિશ્રામ.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
જબ લગી બજાર તન રામ કહુ રામ શૌ તન રામ લગી ભરત તન રામ કહુ રામ શ્રી રામ હરે રામ જય રામ.
આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન.
જબ લગી હૃદય બસત ખલ લોભ લોભ મોહ મત્સર મદ માન લોભ મોહ મત્સર મદ માન.
જય શ્રી રામ મિત્રો, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
જબ લગી વ્રત બસત રઘુરાજ તન વિચાર સાયક કવિ ભાવ.
અને
મમતા તજે તબી આંધિયો વિરાગ વેશ લાગ રાગ વેશ લાગ શિવકારી.
બાપાના નવા સ્ટેટસ અને નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન હવે ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે અત્યારે.
જબ લગી બસતી જીવ મન માહી તબ લગી પ્રભુ પ્રતાપ
ચાલો તો હવે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રોને જણાવું કે લાઈવમાં બની રહેજો, ફક્ત તમારી દસ મિનિટ લેશું અને દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું.
ભય
બધા ટાઈમ નહીં લેતા, ફક્ત દસ મિનિટ લેશું મિત્રો. અને આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના નવા મિત્રોને જણાવો કે નવા હોય ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ લાઈવના નોટિફિકેશન મળી રહે અને રોજ તમે લાઈવ લાઈવ દર્શન માટે જોડી જોડાઈ શકો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
અને નવા મિત્રો જણાવ દર શનિવારે છે એ આપણે સુંદરકાંડ હોય છે તેનો પણ આપણે દર શનિવારે લાઈવ મૂકીએ છીએ મિત્રો.
હૃદય
તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવવાનું, ચેનલ પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. અને આજનો ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે તે. આજે થોડોક ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. અને અહીંયાથી મંદિર જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. જે નવા મિત્રો છે એને ફરી એકવાર જણાવી દે કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો ભૂલે નહીં મિત્રો. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ આપણે લાઈવ મૂકીએ છીએ. અને અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે. પહેલાં આપણે ગાંધી મંદિરે હતા, પછી સમાધિ મંદિરે અને અત્યારે આપણે ધ્યાન મંદિરે છીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. કામિનીબેન જોશી આપને પણ બાપા સીતારામ, તેઓ પણ આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે.
બોલો શ્રી રામ
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો લાઈવમાં જોડાયા તમામ મિત્રોને જણાવ્યું કે ચેનલમાં બન્યા રહેજો.
સંત પ્રિય તોરે તરુણ
તમારો વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત પાંચ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો.
કૃપા સત પર હિત નિરતય
તો નજીકથી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
દિન કે દિન દિન કે દિન ગુણ કરે ધન્ય સૌ ભૂપતિ દાવ કરે ધન્ય સૌ વેદ નિજ ધાન મન કરે
તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચાલો હવે અહીંથી વડ તરફ જઈએ એટલે વડના પણ દર્શન કરાવીએ.
સબ કૃપા સબ પર હે પર હે
વડમાં જોઈશું મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
કહો લંકેશ સકલ ગુણ તોરે કહ લંકેશ
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
સકલ ગુણ તોરે તાતે તુમ અતિ પ્રિય પ્રિય તોરે રામ વચન હિ બાણ ઉઠાવ સકલ કરી જય કૃપા વિભીષણ પ્રભુ કે દાવ નહીં અગાધ શ્રમ નામ વ્રત જાઓ નહીં અગાધ શ્રમ નામ વ્રત જાઓ પદમ બહુત રહી બાહુ સનાતન ગ્રહ
અને નવા મિત્રો છે અને જણાવ્યું કે ચેનલમાં જે પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો બાપાના વડની અંદર આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન
સુણહુ દેવ સચરાચર હો પકારો
અને બાપાના નવા સ્ટેટસ અને વિડીયો પણ મૂકીએ છીએ મિત્રો.
પ્રથમ બાસના રહી તે ભરે
પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો.
શીતલ મન ગંધ શીતલ હેમ મંદિર નિકટ ગંગા બહતિ નિર્મલ શ્રી બદ્રીનાથ
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. બિપિનભાઈ ચુડાસમા, બાબા સીતારામભાઈ, બિપિનભાઈ,
और કથ પ્રથમ બાસના રહી પ્રભુ પદ પ્રાયથી સરૈત સૌ હે.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
અબ કૃપાલંજ ભગત કો દેવ સદા શિવ મન ભાવ શિવ મન ભાવ.
પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ.
એવમ અસ્તુ કહી પ્રભુ રણધીર માકત રાત ચંદાવ કરને જદપि તવ ઈચ્છા રામ ધરવ સમો આજ કહે રામ કે નાથ
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને.
રામ મિલન.
તો અત્યારે તમે જોઈ શકો તો મંડપ નાખી દીધેલા છે મિત્રો, જેથી કરી કોઈ પણ યાત્રિકોને છે તડકો ન લાગે એટલા માટે. અને અહીંથી મંદિર જોશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન મિત્રો. બિપિનભાઈ જય શ્રી બાપા સીતારામભાઈ, બજરંગદાસ બાપા. તો આજના લાઈવ દર્શન હવે નજીકથી દર્શન કરાવી ગાદી મંદિરના, તો લાઈવમાં બન્યા રહેજો. તો આજ છે ગાદી મંદિર મિત્રો, ગાદી મંદિરના લાઈવ દર્શન નજીકથી. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રો જોડાણ અને જણાવો કે જો તમે પહેલી વાર ચેનલમાં આવ્યા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમારે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે અને રોજનું નોટિફિકેશન મળી રહે. અને દર શનિવારે સુંદરકાંડ અહીંયા આશ્રમે હોય છે તેઓ પણ આપણે લાઈવ મૂકીએ છીએ મિત્રો.
કહન સુનન ગુનાઓ કોટી સૈન સો કોટી સૈન સો
અંજારથી જિગ્નેશભાઈ જોડાઈ જશે, પણ તેઓ આજે લેટ છે, કેમ કે આપણું લાઈવ ઘણું થઈ ગયું છે અને ઘણા બધા મિત્રો ત્યાંના જોડાણા છે.
સાગર સાગર સંસાર
તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના.
શ્રી રામ જય રામ
તો મિત્રો આજનું લાઈવ અત્યાર સુધી રાખીએ.
ઉપકાર ગુરુ
નવા મિત્રોને ફરી જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, રોજના સ્ટેટસને વીડિયો પણ મળી શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.
સખા કહી
બાપા સીતારામ, જય શ્રી રામ. અને પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
મન રામ બચન સુનિયતિ દુઃખ પાઉ નાથ જાય કર કવન ભવ દોષે સૈન કરે મન રો, દોષે સૈન કરે મન રો.